મોર્નિંગ, જય મુરલીધર બધાને. થઈ ગયું છે અસલ મસ્તીનું હવાર. જોકે હવાર તો કયું ન થઈ ગયું હે, પણ ઘરનું કામકાજ ચાલતું હતું એટલે થોડુંક મોડું થઈ ગયું. ઝાકર આવી જાય એવી હતી, પણ આજે હવે ઉડી ગઈ છે અટાણે. આજે થોડીક વહેલી ઉડી ગઈ તો એથી ટાઈટ પડે છે. આપણે હે ને ભાણા વિસરવાના એક બાકી છે હજી તોય. તો ફટાફટ પહેલાં આપણે ભાણા વિસરી લઈ, પછી બીજું બધું કામ કરી. જો કે બીજું તો માલને પાવાના હે અને મોટરનો ઓલો સીપીઓ કરી ગયો, એનું શું કરે એ જોઈએ આગળ. આજ કંઈ કરે કે નહીં. કાલ તો કાંઈ થાય તો કોઈ કંઈ કરી ન દીધું, તો આજ કરે કે નહીં જોઈ ખબર પડી જાય. તો મોટર અંદર ના આવી જાય. હાલો આપણે ફટાફટ પેલા ભાણા વિસરી લઈ અને પછી માલને પાઈ. બનાવી લીધું હે ફટાફટ આ કોરા મોરા વઘારેલા રોટલા. આજે કે સાહીવાળા નથી ખાવા, આવા ખાવા હે. અને અહીંયા બને હે ચા. આજે એને સાહેબ ભેગું કેમ કે એને અઘડી એને ફટાફટ જોતું હોય બધું, ફટાફટ જોતું હોય તો પછી બે બે ચૂલા ચાલુ આપણે કરવા પડે. તો ફટાફટ અહીંયા સા બની ગયો અને અહીંયા રોટલા રેડી. હવે હીરાવ લઈ હાલો. તો હવે આપણે પાવાના હે માલ, પછી એને જવાનું હે જેસીબીમાં. તો ફટાફટ તો માલ પાઈ લઈ. હા ઢંટણા, હા હું અહીંયા જ છું, don't worry. બે હાલ લીધી કે ગાય? એમાં તો હુરા પૂરા હે બધા. હા
હટ હટ.
અને ધીંગાણું જાયમો. ચાલ નીકળો નીકળો, બસ દોડવાનું નથી કીધું, નીકળવાનું કીધું. હજરી જ્યારે તને બહુ બર આવે મને ખબર હે. અલ્પાઈન બાંધી દીધા, આપણે હજી ગાને લેવા જવાનું બાકી છે. અને આપણું ટ્રેક્ટર જાય છે જેસીબીમાં. આઈ જાઓ. હાલો એને હજી જેસીબીમાં ટ્રેક્ટર મૂકીને પછી પોતે ડીઝલ ભરવા જાય, એટલે હજી ખોટી જાય ને આપણે ફટાફટ હવે ગાને લઈ આવીએ. હા સીપીઓ માથે હતો, સીપીઓ હોતી અંદર વહી ગઈ છે. આટલો સીપીઓ રાહો થઈને અંદર વયો ગયો. જો અહીંયા હેઠ સીપીઓ હે, સીપીઓ હોતી અંદર વહી ગયા. આનું કંઈક કરવું જોઈએ કામકાજ. હે ને ચાલુ કરી છે સીપિયાને નાડેથી બાંધીને જાડો હામો બાંધી દીધો, એટલે હવે હેઠો ના જાય. અને હવે પછી મોટર હાલતી કરી વારી ઢીકલે કરી લીધા. આપણે વાહીના થઈ ગયા હે અને માલને પાઈ લીધા. જો ગુલાબને કાલ પાણી પાયું હતું તો આજે અસલ ખીલા, હમણાં હે ને ગુલાબ ખીલતા નહોતા. અહીંયા કવડો ડૂસાનો ઢગલો થઈ ગયો. અને બધાને પાણી પાઈને આ બાજુ બાંધી દીધા હે. પછી આપણે દોવાના જ રહ્યો. અને હવે આપણે મકાઈ એટલી જ છે, હવે પાણી નથી જ પાછી મકાઈ વાવી, એટલે જેટલી છે એટલી હવે એક બે દીમાં આ મકાઈ ખૂટી જાય. તમને અમારે વાસળીને ધીંગાણું દેખાડું, તમે જ ખાલી જોજો.
હાલ ને બાપા આવે. તીન પાંચ રી જાય.
અન ધીંગાણું જાયમો કાયમ આમ કરે, કાયમ આ વરદીનું એટલી હે આપણ વરદીની વાસળી ધવરાવી તો એ આવે બાપ એટલું દૂધ પીએ જતા
ટ્રેક્ટર લઈ આવું ભેળવા. હાલો.
છે ને. ખાણ દેવાઈ ગયું, જો ઓલું ત્રણ વીનું ઊભું એક અને ખાણ ખાઈ છે. પછી આપણે આને મકાઈ નાખી દઈ. આપણે મકાઈ વાઢેલી જ રાખી છે, આપણે સીધી નાખવાની જ છે. જો વાઢીને મેં અગાઉ જ રાખી દીધી હતી. એવી હા ઝીણી દેશી ટમેટી ઉતારવા કામકાજ બધું થઈ ગયું, ખાણ દેવાઈ ગયા, બથોડા લેવાઈ ગયા. હવે આપણે હે ને આ ટમેટાનું શાક બનાવવાનું છે આજે. મને હે ને આને મોરવાને એવો કંટાળો આવે ને મરી ગયા ને સાયલું ઉતરી જાય ને પછી ના અસલ મોરાય હેરખા. બહુ પાકેલા હે એ તો જો કે મોરી હે નહીં આ લોકોને ટમેટા. એટલે આપણે જોહે ને પણ તો કે છે ને શાક તો મજા આવે ખાવાની હો. આમાં સહેજ તીખાશ વાળું શાક હોય, બેગદાણા ખાંડના નાખી અને બહુ મસ્તીનું શાક બને એનું. પણ એ તો જીને ભાવે એના માટે હો, હંધાને નો એ ભાવતું હોય. આપણા માઈની ખાંડ ખાઈ લીધું હે. હવે આપણે એને મકાઈ નાખી દઈએ ફટાફટ. ખાંડના લોયા લેવાના બાકી છે, આપણે એકની બસ લેતી જવાનું, પછી લોયા લઈ લે. તો ફટાફટ પેલા હે મકાઈ નાખી દઉં. મેગી આપણે ફટાફટ મેગી બનાવી લઈને મેગી બનાવીને ખાઈ લઈને. મેગી મને બીજું કંઈ નાખવું ના ગમે, આ ગમે એક મસાલો જ, બીજું કંઈ હું ના નાખું. ભાઈ રમતા રમતા અહીંયા મૂકી ગયા. આપણે હેને આ સૈણા ખાઈ અહીંયા જ. અને પછી હવે બાકી બધું કામ થઈ ગયું, આપણે સુલાનું કરવું છે. અને જો મસ્ત એવું વાતાવરણ છે, ઠંડુ અસલ. અને આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.